ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા અને ખાસ તો તમારા આવવાથી અહીંયા જે શેર માથે સવા શેર ગઈ ને એવું થયું છે. અનંતભાઈ તો છે જ, પણ તમે આવ્યા હતા, રોહિણા ગામની શોભા વધી છે. કલ્પેશભાઈ, ગણતરીના દિવસો રહી ગયા છે. આ વલસાડ જિલ્લામાં આજુબાજુ વિસ્તારમાંથી જે મતદાતાઓ છે ખૂબ જ બહુમતી જીતે, એના માટે કંઈ સંદેશ આપો.
અમે એક જ વાત કરીએ છીએ, એક મરદ માણસ લોકોના ન્યાય માટે પોતાનું માથું ફડાવી શકતો હોય, પાર તાપી રિવર લિંક યોજનામાં 50,000 પરિવારને ઘર વિહોણા થતાં બચાવી શકતો હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડીઓની લડાઈ હોય, જેટકોના આઉટસોર્સિંગમાં કર્મચારીઓની લડાઈ હોય, દરેક મુદ્દે આ માણસ લડ્યો છે. એમના માટે હવે ફક્ત 2 દિવસ લડવાની આપણી ફરજ છે, એમનું ઋણ ચૂકવવાનું ફરજ છે.
કલ્પેશભાઈ, એક ખાસ પ્રશ્ન એવો કે દરેક મિત્રો કહે છે કે અનંતભાઈના ખાસ રાઈટ હેન્ડ કલ્પેશભાઈ કહેવાય છે. કલ્પેશભાઈ, આ વિસ્તાર કે વલસાડ જિલ્લાના અનેક વિસ્તારમાંથી કોઈ પણ એવું કોઈ ગામ હશે જે સૌથી વધુ લીડ આપશે, એના માટે તમે ગિફ્ટમાં શું આપશો?
એના તમે જે કીધું કે અનંતભાઈના ખાસ રાઈટ હેન્ડ, પરંતુ એવું માનું છું કે જે પણ માણસ અન્યાય સામે લડે છે, અન્યાય સામે અવાજ ઉઠાવે છે, એ દરેક માણસ અનંતભાઈનો રાઈટ હેન્ડ છે. કારણ કે અનંતભાઈ હંમેશા અન્યાય માટે બોલ્યા છે અને ખૂબ મોટી લીડ કાઢે એના માટે તો અમે તમારી પાસે એક વિનંતી કરી શકીએ છીએ કે જે મરદ માણસ વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય કે ટેબ્લેટનો પ્રશ્ન હોય એના માટે લડી શકતો હોય તો આપણી પર ફરજ બને કે ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીએ, ઘરે ઘર જઈએ અને એક જ વાત કરીએ. આ વખતે ફક્ત ને ફક્ત આપણા સમાજમાંથી, દરેક સમાજમાંથી બોલતો માણસ અનંત પટેલને આપણે વોટ કરવાનો છે અને એમને જીતાડવાના છે. કારણ કે આ જીત ફક્ત ને ફક્ત અનંત પટેલને નથી, આપણા બધાની છે.
કલ્પેશભાઈ, આ એ જે લડાઈ છે એ માત્ર આદિવાસી સમાજની જ છે કે અન્ય સમાજની પણ છે?
ડ્રાઈવરોની જ્યારે લડાઈ લડાય એમાં ફક્ત આદિવાસી સમાજ હતો, દરેક સમાજના. ટેટ ટાટના વિદ્યાર્થીઓ માટે લડ્યા એમાં ફક્ત આદિવાસી સમાજ હતો, દરેક સમાજ હતો. નવસારીમાં મંદિર તોડી નાખ્યું એમાં ફક્ત આદિવાસી સમાજ હતો, દરેક સમાજ હતો. અનંતભાઈ દરેક સમાજ માટે લડ્યો છે, એટલે આ અન્યાય સામેની દરેક સમાજની લડાઈ છે અને આપણે બધા થઈને જીતીશું.
રમેશભાઈ, આ રોહિણા ગામમાં બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ સમય કિંમતી છે, અલગ અલગ વિસ્તારમાં તમારે ખૂબ જ જવાબદારી છે, તો અહીંના સ્થાનિક માટે કંઈ સંદેશ આપો તમે.
સંદેશો એક જ છે, એમનું સૂત્ર જ છે કે લડેંગે જીતેંગે. અને દરેક દરેક જગ્યાએ અન્યાયની સામે ન્યાય મેળવવા માટે, લોકોને ન્યાય આપવા માટે અનંતભાઈ લડે છે. એટલે આ તબક્કે મારે લોકોને બહુ કંઈક લાંબી વાત નથી કરી, લોકોને એક જ મારો સંદેશ છે કે બહુ વર્ષો પછી આપણને એવા એક ઉમેદવાર મળ્યા છે કે રોડથી લઈને વિધાનસભા અને હવે આપણે એમને દિલ્હી સંસદમાં મોકલવાના છે ને આપણા વિસ્તારમાં જે પ્રશ્નો છે દરેક દબાયેલા કચરાયેલા વર્ગો માટે લડે છે, આદિવાસી સમાજ માટે તો લડે જ છે. અને આદિવાસી સમાજ માટે લડવું એ કોઈ એ નથી, દરેકને પોતાનો સમાજનો ગૌરવ હોવું જોઈએ. પણ અનંતભાઈ એક એવા વ્યક્તિ છે કે કોઈ પણ સમાજ માટે અન્યાય થતો ત્યાં જઈને ઊભા રહે છે, લડે છે અને ન્યાય અપાવવા માટે આંદોલનો કરે છે. અને આ વિસ્તારને બચાવવા માટે ભૂતકાળની અંદર એમનું માથું બી ફોડ્યું છે અને ભૂતકાળની અંદર સરકારી અધિકારીઓએ એમને મારી નાખવાના પ્રયાસો બી કર્યા છે. તો આવા ઉમેદવારને આપણે ખૂબ જંગી બહુમતીથી જીતાડીને આપણો અવાજ સંસદ.
કલ્પેશભાઈ, દરેક સમાજને સંદેશ તમે કઈ રીતના આપવા માંગો, કઈ રીતના વોટિંગ કરે?
દરેક સમાજને મારે એક જ કહેવું છે કે ભાઈ, જો આ 2024 તમે ચૂકી જશો તો પછી આપણે ક્યાંયના નથી રહેવાના. આ દેશનું બંધારણ પણ બદલાઈ જશે, દેશનો નકશો પણ બદલાઈ જશે. એટલે આપણા દરેક આ વિસ્તાર વલસાડ લોકસભાની અંદર આવતા તમામ સમાજને મારે એક વિનંતી છે કે ભાઈ, આ વખતે તમે પક્ષ પાર્ટીની ઉપર ઉઠીને સમાજ માટે, અન્યાય સામે દરેક સમાજ માટે લડતા ઉમેદવારને જીતાડવા માટે કામે લાગી જાઓ, એ જ મારો સંદેશ છે.
ખૂબ ખૂબ આભાર કલ્પેશભાઈ, સંદેશ આપવાને કાબિલ. કલ્પેશભાઈ, આનંદભાઈ, અન્ય સાથી મિત્રો આવ્યા અને ખૂબ સરસ આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં હતા. મહેશભાઈ, એના માટે તમારે શું કહેવું છે?
26 લોકસભા ચૂંટણી અંતર્ગત અનંતભાઈના સમર્થન માટે અહીંયા મોટી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સભામાં આજુબાજુના ગામોમાંથી ઘણી સંખ્યાઓમાંથી અહીં ઉપસ્થિત અને થઈને આનંદભાઈને સપોર્ટ કરવા માટે આવ્યા હતા. અને હું એ જ રીતે બધા જેટલા બી સમર્થન કરવા આવ્યા એ લોકોને હું એટલી જ અપીલ કરીશ, એ જ રીતે તમે મતદાન કરી આનંદભાઈને જંગી બહુમતીથી જીતાડો, એ જ આશા. બસ, જય આદિવાસી.
એ દિવસે આપણે તમારે કંઈ કહેવું છે એના માટે કે જો આજુબાજુ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં આવ્યા, ખરેખર ટૂંક સમયમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુમાંથી આદિવાસી સમાજના દરેક સમાજના આવ્યા છે, દરેક સમાજના અહીંયા સમર્થન કરવા માટે આનંદભાઈનો સમર્થન માટે આવ્યા છે, એના માટે તમારે શું કહેવું છે?
આ પ્રોગ્રામને ખૂબ જ ટૂંક સમયમાં આયોજન કરવામાં આવ્યું, એટલે આજુબાજુના વિસ્તારમાં, આજુબાજુના ગામોમાં અમારાથી રૂબરૂ આગેવાનોને મળીને વાત નહીં કરી શક્યા અને ટેલિફોનિક અને મેસેજ દ્વારા એ લોકોને મેસેજ પહોંચાડવામાં આવેલો હતો અને તે મેસેજનું એ લોકો માન રાખીને ખૂબ જ મોટી સંખ્યામાં અહીં આવ્યા, તેના માટે અમે ખૂબ જ એમનો આભાર માનીએ છીએ. એવો જ આનંદભાઈને પણ 26 લોકસભા વલસાડ ડાંગના ઉમેદવારને આપણે આવી જ રીતે સપોર્ટ કરીએ અને લોકોને પણ અમે અમારા દ્વારા કહીએ છીએ કે ખૂબ જ ઉત્સાહથી આ ઇલેક્શનમાં કામ કરે અને લોકોને મત અપાવે અને જે બાકી રહી જાય તે લોકોને પણ ઘરેથી લેવા માટે જાય અને તે લોકોને જાગૃત કરીને મત વોટ અપાવે એવી અમે લોકોને પણ અપીલ કરીએ છીએ. અહીં અમારા સાથી મિત્રો વિક્રમભાઈ, જિજ્ઞેશભાઈ, ઈશ્વર કાકા, હરીશભાઈ, બીજા ઈશ્વર કાકા, અરવિંદભાઈ, દિનેશભાઈ, સંજુભાઈ, સુદર્શન, વિમલભાઈ એવા કિશોરભાઈ, કનૈયાભાઈ, ઉમેશ કાકા એવા અમારી સાથે ખૂબ જ ઘણા કાર્યકરો હતા અને આ કાર્યક્રમને અમે ખૂબ જ સારી રીતે પૂર્ણ કર્યો, એના માટે અમે ખૂબ જ ખુશ છીએ અને આનંદભાઈ જીતે એવી અમે બધા આશા રાખીએ છીએ.
અહીંયા તમે કંઈ બોલી શકે કે નહીં બોલવાના? હા, બોલો ને ખાલી, જો બહેન આવે એના માટે બોલો, નહીં બોલો? હા.
ઘરમાં કામ કરવાનું હોય છે, રસોઈ બનાવવાનું હોય છે, ઘણી બધી કામગીરી હોય છે. એ કામગીરી થોડો ટાઈમ બ્રેક રાખીને અહીંયા આવ્યા, એ બેના માટે તમારે શું કહેવું છે?
પહેલી વાર તો બહેનો માટે ખૂબ ખૂબ આભારી છું, કેમ કે સમય એવો છે, કોઈ નોકરી પર જાય, કોઈ કામ ધંધા, કોઈ ગાય રાખે, દૂધ કાઢીને આવે, આવા કિંમતી સમય કાઢીને એ લોકો ખૂબ ઘણી મોટી સંખ્યામાં બહેનો આવ્યા છે. એટલે બહેનોનું અમે ખૂબ આભારી છીએ ને ભાઈઓ બી ખૂબ અહીંયા સપોર્ટ કર્યો છે. જે કાર્યકર્તા લોકોએ ગઈકાલથી મહેનત કરતા હતા, આને માટે સફળતા, ખૂબ સારી સફળતા મિટિંગમાં સારી સફળતા મળી છે, એ બદલ અમે ખૂબ ખુશ છીએ.
ખૂબ ખૂબ આભાર. આવનારા દિવસોમાં પણ અનંતભાઈ ખૂબ બહુમતી જીતે એવી શુભકામના.
ફૂલ તૈયારી છે ને એકદમ.
તૈયારી કેવી ચાલી રહી છે?
તૈયારી એટલે અમારે તેને બહુમતથી જીતાવાના છે.
બરાબર, પાક્કું,
એકદમ પાક્કું. ને અમારું નિશાન છે હાથનો પંજો.
બરાબર.
કિંમતી અને પવિત્ર, આ મારું નિશાન હાથનો પંજો, બસ.
અનંતભાઈનો હાથનો પંજો નિશાન છે ને એના પર જ આપણે,
હા, બટનનો સિક્કો મારવાનો છે.
બરાબર. જે મિત્રો કદાચ અનંતભાઈને આપવા તાકી બે, એના માટે હું તમારે કહેવું છે?
અમારે બધું જ કહેવાનું છે, કાંઈ નહીં તો બસ આ વખત બસ આનંદભાઈને જીતાને દિલ્હી મોકલાવાનો, બસ.
હા, દિલ્હી મોકલવાના, પાકું?
પાક્કું, 101% પાક્કું.
ઓકે, સારું.
જીત થઈ ગઈ.
એક થઈ ગઈ, બહુ સરસ યાર.
હા, જીત થઈ ગઈ. હા
ચાલ, ખૂબ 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 આનંદભાઈ બી આપણા પૈસા રાખી ખૂબ બહુમતીથી જીત્યા.
હા હા.
સારું.